ચાલો મિત્રો નમસ્કાર. તો આપણે મેથેમેટિક્સ પૂરું કરી ચૂક્યા અને રીઝનિંગની અંદર ઘણા બધા ચેપ્ટર પૂરા, તેમાં આપણે કેલેન્ડર સુધી પહોંચ્યા છે, બરોબર? કેલેન્ડરની અંદર ટાઈપ એ અને ટાઈપ બી બે વસ્તુ શીખ્યા. હવે આપણે ટાઈપ સી તરફ આગળ વધીએ, બરોબર? આશા રાખું છું કે આગળની વસ્તુ દરેક મિત્રોને સમજાઈ ગઈ છે, બરોબર? ચાલો હવે મિત્રો ટાઈપ સી ની વાત કરીએ. ટાઈપ સી કેલેન્ડરની અંદર એમાં બહુ એટલે બહુ ઈઝી પ્રશ્નો છે, બરોબર છે? એમાં આજની તારીખ હોય તો આજથી એક્ઝેક્ટ એક વર્ષ પછી કયો વાર આવે એવા પ્રશ્નો હશે, સમજાય છે મિત્રો? તેના માટે આપણે થોડુંક સમજણ શક્તિ વાપરવાની છે, અહીં ગણતરી કોઈ પણ પ્રકારની નહીં આવે, બરોબર? જો મિત્રો એમાં છે ને સૌથી પહેલા બે સ્ટેપ ટાઈપ સી ની અંદર એક્ઝેક્ટ એક વર્ષ પછી કયો વાર આવે ને તે આપણે સમજવાનું છે, પરંતુ એની માટે બે સ્ટેપ આવશે. કેટલા સ્ટેપ આવશે? બે આવશે સ્ટેપ, જે આપણે ફોલો કરવાના છે, બરોબર? સ્ટેપ 1 અને સ્ટેપ 2. સ્ટેપ 1 ની અંદર શું છે? તો કે ફેબ્રુઆરી મહિનો કયા વર્ષમાં આવે છે ને તે જોવાનું છે. દાખલા તરીકે હું એમ કહું કે ભાઈ એક્ઝેક્ટ આજના દિવસથી એક વર્ષ પછી કયો વાર આવે, તો આજનો દિવસ તો ઠીક છે પણ મહિનો કયો થાય? તો બધા એમ કહેશે કે સર આ નવેમ્બર મહિનો છે. તો હવે મિત્રો ફેબ્રુઆરી જે છે 2024માં આવે 2025માં આવે? તો કે ફેબ્રુઆરી 2024માં નહીં આવે, કારણ કે એમાં તો પૂરો થઈ ગયો છે. ફેબ્રુઆરી આવે છે 2025ની અંદર, સમજાય છે? તો ફેબ્રુઆરી કયા વર્ષમાં આવે તે નક્કી કરવાનું છે સ્ટેપ 1 ની અંદર. આ મિત્રો લખી લેજો તમારી રીતે, બરોબર? ફેબ્રુઆરી કયા વર્ષમાં આવે તે નક્કી કરો, તે નક્કી કરો. ફેબ્રુઆરી ચાલુ વર્ષમાં આવે છે કે આગળના વર્ષમાં આવે છે તે વસ્તુ મિત્રો તમારે નક્કી કરવાની છે, બરોબર? અને મિત્રો હવે જો ફેબ્રુઆરી મહિનો જે છે, બરોબર, હવે આપણે એમાં આગળ વધીએ સ્ટેપ 2. જો ફેબ્રુઆરી મહિનો સામાન્ય વર્ષમાં આવતો હોય, જો સામાન્ય વર્ષમાં આવતો હોય તો શું થાય? અને જો ફેબ્રુઆરી મહિનો લીપ વર્ષમાં આવે, લીપ વર્ષમાં આવે તો શું થાય? અહીંથી સીધો તમને આખા દાખલાનો જવાબ મળી જવાનો છે મિત્રો, એટલે થોડી વસ્તુ મિત્રો ફોકસ રાખજો, બરોબર? જો હું એમ કહું કે આ 2024 છે ને, બરોબર? 2024 છે. હવે 2024 છે તો સૌથી પહેલું મારું આજના એક્ઝેક્ટ એક વર્ષ પછી કયો વાર આવે ને તે નક્કી કરવાનું છે. આજે મંગળવાર છે, બરોબર? તો ફેબ્રુઆરી કયા વર્ષમાં આવે? 2024માં કે 2025માં? તો કે 2025માં આવે. 2025માં આવે તો 2025 કેવું વર્ષ થયું? સામાન્ય વર્ષ થયું.
બરોબર? અને 2024માં જો આવતો હોત તો એ કેવું થયું? તે લીપ વર્ષ થયું. સમજાય છે મિત્રો? પરંતુ ફેબ્રુઆરી જે વર્ષમાં આવે ને તેના પર ડિપેન્ડ રહેલું છે, બરોબર મિત્રો? તો અહીંયા ફેબ્રુઆરી જે છે લીપ વર્ષ એટલે કે 2024માં નહીં, પરંતુ સામાન્ય વર્ષ 2025માં આવે છે, 2025માં આવે છે, બરોબર? તો જો મિત્રો ફેબ્રુઆરી સામાન્ય વર્ષમાં આવે ને તો આજનો દિવસ જે હોય, આજનો દિવસ એમાં એક એડ કરવાનો રહે છે. એટલે કે આજે જો મંગળવાર હોય તો એક્ઝેક્ટ એક વર્ષ પછી કયો વાર આવશે? તો કે બુધવાર આવશે. સમજાય છે મિત્રો? જો આજે મંગળવાર હોય તો એક્ઝેક્ટ એક વર્ષ પછી કયો વાર આવશે? તો કે બુધવાર આવશે. સમજાણું? આ બધી વસ્તુ ક્યારે? તો કે સામાન્ય વર્ષમાં થાય. ફેબ્રુઆરી મહિનો જો સામાન્ય વર્ષમાં આવતો હોય તો આજનો દિવસ હોય ને તેમાં એક એડ કરવાનું રહેશે. એટલે કે આજે મંગળવાર હોય તો આજથી એક્ઝેક્ટ એક વર્ષ પછી એટલે કે 365 દિવસ પછી એમાં મંગળની જગ્યાએ બુધવાર આવશે, એક દિવસ એડ કરવાનો રહે છે. સમજાય છે મિત્રો? પરંતુ જો સામાન્ય વર્ષની જગ્યાએ લીપ વર્ષ હોય, દાખલા તરીકે 2024 ની અંદર ફેબ્રુઆરી આવતો, તો 2024 ની વાત કરીએ મિત્રો, તો 2024 જે છે એના બે આંકડા, છેલ્લા બે આંકડાને 4 વડે ભાગો મિત્રો, બરોબર? તો 6 ચોક 24 એટલે નિશેષ મળે, બરોબર? તો આ 2024 લીપ વર્ષ થયું. તો લીપ વર્ષની અંદર જો ફેબ્રુઆરી મહિનો આવતો હોત, જે અત્યારે આવતો નથી, આવતો હોત તો તેમાં આજનો દિવસ હોય, આજનો દિવસ હોય ને તેમાં બે એડ કરવાના રહેશે. એટલે કે આજે મંગળવાર છે તો બુધ અને ગુરુવાર આવશે, બરોબર? આજે મંગળવાર છે તો એમાં પ્લસ બે એડ કરતા બુધ અને ગુરુવાર આવશે. સમજાય છે મિત્રો? આ રીતનો આખો પ્રશ્ન હશે. એકવાર સમજી લો, એકવાર સમજાઈ ગયું એટલે બધા દાખલા આવડી જાય, પછી કાંઈ છે નહીં, બરોબર? સૌથી પહેલા હું એમ કહું, આજે મંગળવાર છે તો આજથી એક વર્ષ ફિટ એક્ઝેક્ટ એક વર્ષ પછી કયો વાર આવે, એવો પ્રશ્નો ઘણી બધી વાર પૂછાય છે. તો એની માટે આપણે સૌથી પહેલું સ્ટેપ કયું કરવાનું કે ફેબ્રુઆરી કયા મહિનામાં, કયા વર્ષમાં આવે છે? અત્યારે 2024 છે તો શું ફેબ્રુઆરી મારે આવશે? નહીં, ફેબ્રુઆરી તો જતો રહ્યો ને, અત્યારે નવેમ્બર છે, તો હવે ફેબ્રુઆરી આવે નહીં 2024, હવે 2025 નો ફેબ્રુઆરી આવે, કારણ કે નવેમ્બર 2024 થી શરૂ કર્યું તો નવેમ્બર 2025 સુધીમાં પૂરું થાય, તો ફેબ્રુઆરી 2025માં આવે, બરોબર? જો ફેબ્રુઆરી મહિનો સામાન્ય વર્ષમાં આવે તો આજના દિવસમાં એક દિવસ એડ કરવાનો. જો ફેબ્રુઆરી મહિનો લીપ વર્ષમાં આવે તો આજના દિવસમાં બે એડ કરવાના. આનાથી તમને તમારો જવાબ મળી જશે, બરોબર મિત્રો? આ વસ્તુ જે છે લખી લેજો મિત્રો, યાદ રહે તે માટે, બરોબર છે? સામાન્ય વર્ષમાં એક દિવસ અને લીપ વર્ષની અંદર બે દિવસ એડ કરવાના રહે છે.
બરોબર? ચાલો, આ તમારે લખાઈ ગયું હોય તો હવે આપણે આગળ વધીએ. મિત્રો, થોડી તબિયત ખરાબ છે એટલે આજનો લેક્ચર પણ થોડો શોર્ટ બની શકે છે, બરોબર? આખો ચેપ્ટર પૂરું ના પણ થઈ શકે, થોડું કોઓપરેટ કરજો. ચાલો મિત્રો, એક દાખલો એવો છે કે 13 જુલાઈ, શું છે? 13 જુલાઈ 2018, 13 જુલાઈ 2018, બરોબર? અને વાર કયો છે? તો કે બુધવાર છે. કયો છે? બુધવાર છે. 13 જુલાઈ 2018 ના રોજ બુધવાર છે, તો તેને એક્ઝેક્ટ એક વર્ષ પછી એટલે કે 13 જુલાઈ 2019 ના રોજ કયો વાર આવે? આ પ્રશ્નનો જવાબ આપણે શોધવાનો છે, બરોબર? તો સૌથી પહેલા મેં તમને જેમ બે સ્ટેપ કીધા એમ સૌથી પહેલા નક્કી શું કરવાનું? ફેબ્રુઆરી કયા વર્ષમાં આવે છે? જો 2018 નો જુલાઈ આવી ગયો છે એટલે ફેબ્રુઆરી જતો રહ્યો છે, તો ફેબ્રુઆરી ક્યારે? 2019 માં આવશે ને? હા, 2019 માં આવશે. ફેબ્રુઆરી ક્યારે આવશે? 2019 માં આવશે. તો 2019 જે છે, બરોબર, તે સામાન્ય વર્ષ થાય કે લીપ વર્ષ તે નક્કી કરી લો. તો કે સર આ તો સામાન્ય વર્ષ થાય ને 2019, સમજાય છે? જો 2019 સામાન્ય વર્ષ થાય તો સામાન્ય વર્ષમાં શું નિયમ છે? તો કે આજનો જે વાર હોય, તો કે બુધવાર છે, તેમાં માત્ર ને માત્ર એક જ એડ કરવાનો છે, તો બુધની જગ્યાએ ગુરુવાર આપણો જવાબ આવશે. આ આપણો જવાબ થઈ ગયો મિત્રો. હજી મિત્રો તમને ના સમજાણું હોય તો ફરીથી એકવાર ડિટેલમાં સમજાવું. આ જવાબ તો આપણો આવી ગયો છે ગુરુવાર, બરોબર? ચાલો આગળ જો મિત્રો, 13 જુલાઈ 2018, બરોબર? એટલે આ 13 જુલાઈ 2018 થી લઈને 13 જુલાઈ 2019 માં ની વાત છે, બરોબર? અહીંયા આ વારના આ તારીખના દિવસે બુધવાર હોય તો આ તારીખના દિવસે કયો વાર હોય? તો સૌથી પહેલા આપણે ફેબ્રુઆરી ક્યારે આવે? 2018 માં નહીં આવે, કારણ કે એમાં તો જતો રહ્યો છે. જુલાઈ થી શરૂ થાય તો જુલાઈ થી જુલાઈ સુધીમાં જઈ તો 2019 માં ફેબ્રુઆરી આવે. તો કે ફેબ્રુઆરી શેમાં આવે? 2019 માં. તો આ 19 જે છે એને આપણે 4 વડે ભાગો, 4 વડે 19 ને ભાગો તો નિશેષ મળશે? હે, નહીં મળે ને? ચોકે ચોકે 16, નિશેષ નહીં મળે કારણ કે 3 વધે છે, બરોબર? તો તેના પરથી શું નક્કી થાય? તો આ જો આ નિશેષ નથી મળતો, બરોબર? તો આ કેવું વર્ષ થાય? સામાન્ય વર્ષ થાય, સામાન્ય વર્ષ. અને સામાન્ય વર્ષમાં નિયમ શું છે? તો કે આજના દિવસમાં એક એડ કરવાનું છે, પ્લસ એક એડ કરવાનું છે. તો બુધવારમાં એક એડ કરો તો શું આવી જાય? તો કે ગુરુવાર. સમજાણું મિત્રો કે નથી સમજાણું? બહુ એટલે બહુ સરળ છે, હું આશા રાખું છું કે તમને સમજાઈ ગયું હશે, બરોબર? ચાલો હજી આપણે આગળ ચાલીએ.
ચાલો, જો આજે 17 માર્ચ હોય, 17 માર્ચ, 17 માર્ચ 2016 હોય, 17 માર્ચ 2016 હોય, 17 માર્ચ 2016 અને મંગળવાર છે. કયો વાર છે? અને મંગળવાર છે. તો 17 માર્ચ 2017 ના દિવસે કયો વાર આવે? 17 માર્ચ 2017 ના દિવસે કયો વાર આવે? એક્ઝેક્ટ એક વર્ષ પછી કયો વાર આવે? સૌથી પહેલા નક્કી કરવાનું છે કે ફેબ્રુઆરી ક્યાં આવશે, 16 માં આવશે કે 17 માં આવશે, બરોબર છે? તો કે 16 ની અંદર તો મિત્રો માર્ચ મહિનો આવી ગયો છે, ફેબ્રુઆરી જતો રહ્યો, શરૂઆત માર્ચ થી થાય છે ને, તો એમાં તો નહીં આવે. તો 17 ની અંદર આવશે? તો કે હા, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ ત્રણે ત્રણ મહિના આવશે. તો 2017 જે છે શું તે લીપ વર્ષ છે? ના સર, છેલ્લા બે આંકડાને 4 વડે નિશેષ ન ભાગી શકીએ, 17 ને ન ભાગીએ. જો 16 આવ્યો તો ભાગી શકાય, બરોબર? તો આ સામાન્ય વર્ષ છે. તો સામાન્ય વર્ષમાં શું નિયમ હતો? તો કે આજનો દિવસ હોય, બરોબર, એમાં એક એડ કરવાનો, એટલે મંગળમાં એડ કરો તો બુધવાર આવે. આ જવાબ બરોબર છે. ચાલો મિત્રો, હવે એક પ્રશ્ન તમને એક્સરસાઇઝ માટે આપું જે તમારે કહેવાનો છે, બરોબર? લીપ વર્ષ અને સામાન્ય વર્ષમાં મિત્રો ધ્યાન રાખજો, બરોબર છે? ચાલો, જો 23 જાન્યુઆરી 2012 તારીખ લખજો, 23 જાન્યુઆરી 2012, 23 જાન્યુઆરી 2012 ના રોજ શનિવાર હોય, શનિવાર હોય તો 23 જાન્યુઆરી 2013 ના એટલે કે એક્ઝેક્ટ એક વર્ષ પછી કયો વાર આવે? 2012 માં આ તારીખે શનિવાર છે, તો 2013 માં આ તારીખે કયો વાર આવે છે? સમજાય છે મિત્રો? આશા રાખું છું કે તમને સમજાય છે. આનો જવાબ જે છે એ તમારે કમેન્ટ્સમાં લખવાનો છે. સામાન્ય વર્ષ અને લીપ વર્ષ ચેક કરજો મિત્રો. આપણે જે સ્ટેપ 2 આપ્યા છે તે પ્રમાણે જ ચાલવાનું છે. તો કે ફેબ્રુઆરી કયા વર્ષમાં આવે? 2012 માં આવે કે 2013 માં આવે? ત્યાંથી સ્ટાર્ટ કરજો. 2012 માં આવે કે 2013 માં? 2012 માં આવે તો સામાન્ય વર્ષ કે લીપ વર્ષ તે પણ ચેક કરવાનું. લીપ વર્ષ હોય તો એની માટે અલગ નિયમ છે, સામાન્ય વર્ષ માટે હોય તો એના માટે અલગ નિયમ છે કે કેટલા એડ કરવા, બરોબર? ચાલો મિત્રો, હાલો હવે આપણે આગળ વધીએ. હવે મિત્રો આપણે ચાલીશું ટાઈપ ડી તરફ, બરોબર? ટાઈપ ડી તરફ, એ બી સી ને ડી, છેલ્લે ડી આવી ગયો.
હવે મિત્રો જે દાખલા છે ને થોડા લેન્ધી છે, બરોબર? થોડા લેન્ધી છે, મહિનાની ગણતરી છે, એટલે હું આશા રાખું છું કે તમે ધ્યાન આપીશો, બરોબર? ચાલો, જો આજે 26 માર્ચ 2016 ને બુધવાર હોય, જો મિત્રો અત્યાર સુધી કેવું હતું કે એક્ઝેક્ટ એક વર્ષ પછી, હવે એક્ઝેક્ટ એક વર્ષ નહીં, એના કરતા ઓછા મહિના પણ હોય અથવા એના કરતા વધારે પણ હોય. હવે આડું પૂછી લેશે તો જવાબ કઈ રીતે લાવવાનો તે આપણને શોધવાનું કીધું છે, બરોબર? 26 માર્ચ 2016, 26 માર્ચ 2016 અને વાર કયો છે તો કે બુધવાર છે. 26 માર્ચ 2016 અને વાર બુધવાર હોય, બરોબર? તો 17 જુલાઈ 2016 ના રોજ કયો વાર આવે? 17 જુલાઈ 2016. એટલે મિત્રો એનું એ જ વર્ષ છે, આખું વર્ષ નથી કીધું, પરંતુ અહીંયા માર્ચ થી શરૂ થયું, પછી માર્ચ, એપ્રિલ, મે, જૂન ને જુલાઈ સુધી આવીને અટકી ગયું, અને એમાં પણ તારીખ આડીઅવળી આપેલી છે. તો 17 જુલાઈ 2016 ના રોજ કયો વાર આવે છે? તો મિત્રો સૌથી પહેલા તો કેવું કરવાનું રહે, આપણે કુલ દિવસો ગણી લેવાના રહે. માર્ચ થી લઈને જુલાઈ સુધીના જેટલા પણ દિવસો છે ને એ ગણી લેવાના અને પછી એને 7 વડે ભાગી લેવાના રહે, બરોબર? 7 વડે ભાગી લેવાના રહે. 7 વડે ભાગતા જે શેષ મળે તે શેષ જે છે તે આપણે એડ કરતા આપણને જવાબ મળી જાય છે. બહુ એટલે બહુ સરળ છે, પરંતુ માથાકૂટ વાળું શું છે તો કે મહિનાના દિવસો ગણવાના, બરોબર? જે આ ટોટલ દિવસો ગણવાને તે જ માથાકૂટ વાળું છે, બરોબર? ચાલો હવે તો આપણે તારીખ આ જે મહિના જે છે ને તે વાઇઝ આપણે ગણીએ, બરોબર? તો કે જો પેલા માર્ચ આવશે, પછી એપ્રિલના દિવસો ગણીશું, પછી મે ના દિવસો ગણીશું, પછી જૂનના દિવસો ને પછી આવશે જુલાઈના દિવસો ગણવાના છે, બરોબર છે મિત્રો? ચાલો હવે માર્ચના કેટલા દિવસ થાય? માર્ચના કેટલા? 4 દિવસ થાય ને? ના ના, 31 મહિનો છે, બરોબર? તો 31 મહિનો છે ને તો ગણી લ્યો 5 દિવસ થશે, બરોબર? કેટલા દિવસ થશે? 5 દિવસ થશે. 26 માર્ચ ના રોજ તો બુધવાર આપી દીધો છે, પછી ગણી લો, બરોબર? 27, 28, 29, 30 ને 31, 5 દિવસ માર્ચના થયા. ચાલો 5 દિવસ માર્ચના થયા. પછી એપ્રિલ 30 મહિનો કે 31? તો કે 30. જે લોકોને ખબર ન હોય, બરોબર, કયો 30 કયો 31, એને આપણે આ પ્રમાણે ગણવાનું આવે છે ને કંઈક, એ એકવાર શીખી લેવાનું રહેશે, બરોબર? અહીંથી શરૂ કરો, January, February, March, April, May, June, July, બરોબર? જ્યાં આ બોન છે ને ઉપસેલું છે ને એ બધા 31 હોય અને January, February, March, April, May, June, July. July એટલે સાતમો મહિનો 31 થાય અને પછી આગળ જ શરૂ કરવાનું આવે એટલે આઠમામાં પણ 31 આવશે. સાતમા અને આઠમા બંનેમાં 31 31 આવશે, બરોબર? ચાલો, પછી મે માં તો કે 31 આવશે, મે ની અંદર 31 આવશે. જૂન ની અંદર કેટલા આવશે? તો કે 30 આવશે. જુલાઈ ની અંદર 31 આવે, પરંતુ આપણે 17 તારીખે બધી જ વસ્તુ પતાવી લેવાની છે. એટલે 17 તારીખ જો મિત્રો, અહીં 26 માર્ચ, 26 તારીખનો વાર આપી દીધો એટલે આપણે 27 થી દિવસો ગણવાના છે અને અહીં 17 તારીખનો વાર આપણને આપ્યો નથી એટલે એને આપણે ભેગું ગણી લેવાનું છે. તો અહીંયા કુલ કેટલા થાય? 17 દિવસ થાય છે. સમજાણું મિત્રો? કાંઈ નથી, કયા મહિનાના કેટલા કેટલા દિવસો આપણે ગણતરીમાં લેવાના છે ને એની ગણતરીમાં માર્ચની અંદર 26 માર્ચ પછીના 5 દિવસ, એપ્રિલ આખો, મે આખો, જૂન આખો અને જુલાઈની અંદર આગળના 17 દિવસ. સમજાણું? હવે આનો ટોટલ મારો મિત્રો 5 ને 6, 6 ને 7 13, તેરિયો ત્રગડો વધી આવી 1, 3 ને 1 4, 4 5 6 7 8 9 10 ને 11, એટલે કુલ કેટલા થયા? તો કે 113 દિવસો થયા. આ 113 દિવસો ક્યાંથી આવ્યા? તો કે આ તારીખ અને આ તારીખ વચ્ચેના કુલ દિવસો કેટલા છે? તો કે 113 છે. કેટલા છે? 113 દિવસો આવ્યા છે. સમજાય છે? હવે મિત્રો ગમે ત્યારે કુલ દિવસો મળી જાય તો આપણને ખબર જ છે ને, 113 ભાગ્યા 7 કરી લ્યો, 113 ભાગ્યા 7 કરી લ્યો મિત્રો, એટલે આપણને મળી જાય છે શેષ. તો કે 7 7 એકા 7, બરોબર? 7 એકા 7, વધ્યા કેટલા? તો કે 7 8 9 10 ને 11, 4 વધ્યા, ઉપરથી ઉતાર્યા 3, બરોબર? 7 6 42, બરોબર? વધ્યા કેટલા? તો કે 1. આ 1 જે છે આપણને શું મળે છે મિત્રો? શેષ મળે છે, બરોબર? તો હવે મિત્રો આ જે શેષ મળે ને, બરોબર, જેટલી પણ મળે એને આપણે કરંટ દિવસોમાં એડ કરી દેવાની છે. આ શેષ જેટલી પણ મળે ને, બરોબર, શેષ કેટલી મળી? તો કે અહીંયા આપણને 1 મળી, તો બુધવારમાં 1 એડ કરતા જવાબ શું આવશે? તો કે ગુરુવાર આવશે. ગુરુવાર, આ તારીખના રોજ ગુરુવાર હશે. સમજાય છે મિત્રો કે નથી સમજાતું? સમજાય છે કે નથી સમજાતું? બરોબર, ફરીથી એકવાર સમજાવી દઉં. આ તારીખથી આ તારીખ વચ્ચેના કુલ દિવસો 113 છે, એ આપણે અહીંયા ગણ્યા છે, બરોબર? પછી કુલ દિવસોને 107 વડે ભાગી લેવાના છે. શેષ મળે, જેટલી શેષ મળે ને એટલી આપણે આજના વારની અંદર એડ કરી દેવાની છે, બરોબર છે? ચાલો હવે મિત્રો આ લખી લેજો, હવે આપણે આગળ વધીએ.
જો મિત્રો આગળનો દાખલો છે, મોટા મોટા દાખલા છે પણ આમ જોયામાં મોટા લાગે પણ મિત્રો છે નહીં. 13 જાન્યુઆરી 2016, 13 જાન્યુઆરી 2016 ની વાત છે. વાર કયો છે? તો કે શનિવાર. કયો વાર છે? શનિવાર છે. તો 28 જૂન 2016 ના રોજ કયો વાર આવે? 28 જૂન 2016 ના રોજ કયો વાર આવે? જાન્યુઆરી 2016 ની વાત છે અને જૂન 2016 ની વાત છે, બરોબર? આટલા મહિના છે, જાન્યુઆરી થી લઈને જૂન. સૌથી પહેલા શું કરવાનું છે? આપણે દિવસો ગણવાના છે. સમજાય છે મિત્રો? સૌથી પહેલા આપણે શું કરવાના છે? તો કે દિવસો ગણવાના છે. દિવસો ગણવા માટે આપણે જાન્યુઆરી, બરોબર, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે અને જૂન, આટલા મહિનાના દિવસો ગણશું. તો જાન્યુઆરીની અંદર 13 તારીખ પછીના દિવસો ગણવાના છે. કેટલા? 13 તારીખ પછીના 31મો મહિનો છે, એટલે કુલ કેટલા થશે? તો કે 18 દિવસો થશે. ગણી લેજો, બરોબર મિત્રો? 8, 9, 10 ને 11 એકડો વધીએ 1, 1 2 3, 31 દિવસો થઈ ગયા. રેડી? કુલ 18 દિવસો થશે, બરોબર? પછી મિત્રો આવે છે ફેબ્રુઆરી. અહીંયા જ મિત્રો બધા વિદ્યાર્થી મિત્રોના જવાબ જે છે ખોટા પડતા હોય છે, પરંતુ આપણા નહીં પડે, બરોબર? તો ફેબ્રુઆરીની અંદર બધા જ કહેશે સર 28 ફેબ્રુઆરી, 28 દિવસ આવશે, કારણ કે એમાં 30 દિવસની આવે. સાચી વાત છે મિત્રો, પરંતુ 28 દિવસ ક્યારે આવશે? જ્યારે સામાન્ય વર્ષ હશે ત્યારે. જો લીપ વર્ષ હોય તો 28 નહીં આવે, તો એક દિવસ એક્સ્ટ્રા આવશે, એટલે કે 29 દિવસ આવશે. તો મિત્રો આપણા 2016 છે, બરોબર? આ લીપ વર્ષ છે કે સામાન્ય વર્ષ? સર એ નથી ખબર અમને. ચાલો આ 16 ને 4 વડે ભાગો, સોકે સોકે 16, નિશેષ 0 આવી જાય છે. હા, તો આ કેવું વર્ષ છે? તો કે લીપ વર્ષ છે. આ કેવું વર્ષ છે? લીપ વર્ષ છે. તો લીપ વર્ષમાં ફેબ્રુઆરીમાં કેટલા દિવસ આવશે? 29 દિવસ આવશે. સામાન્ય વર્ષમાં ફેબ્રુઆરીમાં 28 દિવસ આવશે, બરોબર? અહીં જાન્યુઆરી પછી ફેબ્રુઆરી ગણવાનો છે એટલે એવું, બરોબર? પછી માર્ચની અંદર 31 દિવસો, એપ્રિલની અંદર 30, મે ની અંદર 31 અને જૂન મહિનામાં કુલ કેટલા? 28 જૂન 2016 છે એટલે 28 દિવસો આવશે.
બરોબર છે? આ બધાનો ટોટલ મારો એટલે 167, 167 થશે, બરોબર? આ 167 ને આપણે 167 છે ને, 167, 167 ને આપણે 7 વડે ભાગી લેવાના છે, બરોબર? 7 વડે ભાગીશું મિત્રો, એટલે 7 1 7, 7 દુ ને 14, વધ્યા કેટલા? 2, ઉપરથી ઉતારે 7, 7 ચોક 28, 7 તેરી ને 21, એટલે 21, એટલે વધ્યા કેટલા? તો કે 6 વધ્યા. કેટલા વધ્યા? 6. હવે 6 જે આ શેષ વધ્યું ને, બરોબર, એને આપણે આજના કરંટ વારની અંદર એડ કરવાના છે. શનિવાર પ્લસ 6 દિવસ કયા વાર આવે? હવે એ મિત્રો ગણતરી કરતા આપણને જે મળે ને તે આપણે ગણવાનું. શનિ પછી શુક્ર, સોરી શનિ છે ને, રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ ને શુક્ર. શનિવારની અંદર બીજા 6 દિવસ એડ કરો એટલે કયો વાર આવે? તો કે શુક્રવાર આવે છે. તો આપણો જવાબ કયો છે? શુક્રવાર છે. બરોબર છે મિત્રો? હું આશા રાખું છું કે તમને સમજાઈ ગયું હશે. ચાલો મિત્રો, હવે હું તમને પ્રેક્ટિસ માટે એક બે દાખલો આપું, બરોબર? ચાલો, આ લખાઈ ગયું છે તો હવે પૂછી લઉં. મિત્રો, લેબ ટેકનિશિયનની થોડી વેકેન્સી આવી ગઈ છે, વધારે નથી, થોડી જ છે, પણ અલગ અલગ છે. અમુક આઈટીબીપીમાં છે ને અમુક બીજામાં છે ને, બરોબર? હું જલ્દી એનો તમને વિડીયો આપી દઈશ. ચાલો મિત્રો, જો મિત્રો, એક GPSC માં પૂછાયેલો પ્રશ્ન છે, થોડો તમને ટ્વિસ્ટેડ લાગશે, જે લોકોને આવડે તે ટ્રાય કરજો. 1 ઓક્ટોબર એટલે કે 1 ઓક્ટોબર ના રોજ રવિવાર છે. કયો વાર છે? રવિવાર છે, બરોબર? તો 1 નવેમ્બર ના રોજ કયો વાર આવશે? 1 નવેમ્બર. તો બધા કે સર આ બધું શું છે? આમાં તો વર્ષ આપેલા નથી આપણને, સામાન્ય વર્ષે કે લીપ વર્ષે કેમ ખબર પડે? જો ભાઈ, સામાન્ય વર્ષ હોય કે લીપ વર્ષ હોય, ખબર ત્યારે જ પાડવાની હોય જ્યારે આપણે ગણતરીમાં ફેબ્રુઆરી મહિનો લેવાનો હોય. જો આપણે ફેબ્રુઆરી આવતો હોય વચ્ચે તો નક્કી કરવાનું રહે કે આને 28 દિવસ આવશે કે 29 દિવસ આવે છે, તો એની માટે લીપ વર્ષે કે સામાન્ય વર્ષે. પણ અહીંયા ક્યાંય ફેબ્રુઆરી તો આવતો નથી. GPSC ની અંદર પૂછાઈ ગયો છે મિત્રો, GPSC chief officer class 2 exam ની અંદર પૂછાઈ ગયો છે. તો આનો જવાબ મિત્રો તમારે લાવવાનો છે, બરોબર છે? ચાલો, એક દાખલો હજી, 11 જુલાઈ 1996, 11 જુલાઈ 1996 છે, બરોબર? 11 જુલાઈ 1996 ના રોજ સોમવાર છે. વાર કયો છે? તો કે સોમવાર છે. તો 15 ડિસેમ્બર 1996 ના રોજ કયો વાર આવશે? 15 ડિસેમ્બર 1996 ના રોજ કયો વાર આવે છે? બરોબર છે? આના વિશે મિત્રો તમારે કહેવાનું છે. આ બે દાખલા છે મિત્રો, હું માનું છું ત્યાં સુધી તમને સરળ જ પડશે, બરોબર? અઘરું કાંઈ પડશે નહીં. ચાલો મિત્રો, આજ માટે આટલું જ. વધારે સમય ના લેતા આગળની બહુ મોસ્ટ આઈએમપી મેથડ જે છે હવે આવશે, જે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર લેશું ને નેક્સ્ટ લેક્ચરમાં આપણે સબ્જેક્ટ જે છે, સોરી, યુનિટ ચેપ્ટર જે છે પૂરું પણ કરી લઈશું, બરોબર છે મિત્રો? ચાલો મિત્રો, આજ માટે આટલું જ. જય હિન્દ.